હમણાં જ હું મારા દીકરાઓને લઈને ગયો હતો આગ્રા ને બધી જગ્યાએ, તાજમહેલને બધું બતાવ્યું, અકબરનો જે મકબરો છે એ પણ બતાવ્યું. હવે જો આપણે પુસ્તકોમાંથી આ બધાને કાઢી દઈશું તો મને તો પહેલો સવાલ એ થશે કે હું મારો દીકરો જ્યારે ભવિષ્યમાં પૂછશે કે પપ્પા, આપણે જે જગ્યાએ ગયા હતા એ કોણે બનાવ્યું હતું, એના ઇતિહાસના પુસ્તકમાં જો એ અકબરને બધા હશે જ નહીં, બરાબર? તો શું મારે એમ કહેવાનું કે શાહજહાં તો કોઈ હતો જ નહીં, તાજમહેલ તો એમને બની ગયો? એને તથ્ય તો આપવા પડશે ને. અને હું તો હંમેશા કહું છું કે તમે એને ખાલી તથ્ય આપી દો, છોડી દો, પછી એને એને એની રીતે તર્ક કરવા દો. મૂળભૂત આપણો સ્વભાવ એ તર્કશીલ છે. જો તથ્યો આપણને યોગ્ય આપવામાં આવે તો આપણે સાચો જ તર્ક કરવાના છીએ. મેં હમણાં જ એક જાહેર મંચ પર કહ્યું હતું, ફેક્ટ્સ આપવા મતલબ કે તમે એને કહી દો કે પ્રાચીન ભારતમાં ભારતીય સમાજને ચાર વર્ણોમાં વહેંચવામાં આવ્યો, બરાબર છે? અને પછી ધીરે રહીને એમાંથી જાતિ વ્યવસ્થા બની. આ ફેક્ટ્સ તમે બાળકની સામે મૂકી દો, દસ પંદર વર્ષ પછી તમે એને પૂછો કે તું આમાં માનીશ? એ નહીં જ માને કે કોઈક વ્યક્તિ સમાજને ચાર ભાગોમાં કેવી રીતે વહેંચી શકે, કેવી રીતે જન્મથી તમારી જાતિ નક્કી થઈ જાય, એ નહીં સ્વીકારે. આ હકીકત છે. તો વર્ણ વ્યવસ્થામાં કોઈક માને છે, જાતિ વ્યવસ્થામાં માને છે, ધર્મમાં નામે નામે લોકોને પારકા સમજવામાં માને છે. આ વાસ્તવમાં આપણો તર્ક છે જ નહીં, એને ખોટી રીતે વસ્તુઓ સમજાવવામાં આવી હોય છે. તો એઝ પેરેન્ટ્સ આપણી જવાબદારી બની જાય કે આપણે ઇતિહાસની આવી જે બાયસ્ડ વિગતો છે એનાથી આપણે બાળકોને બચાવીએ, હકીકત જણાવીએ. હમણાં જ પેલા બોલિવૂડના એક એક્ટર છે ને, સાઉથની ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સાથે બોલિવૂડના, R Madhavan, as an actor I like him very much, પણ એમણે કહી દીધું कि हम जब किताबें पढ़ते थे स्कूल के अंदर तो हड़प्पन सिविलाइजेशन पर करीब एक दो चैप्टर्स थे और आठ चैप्टर्स मुगलों पर थे, રાઈટ? ક્યાં હતા પુસ્તકો? તો આપણે વાંચે, સ્કૂલમાં તો આપણે ભણ્યા છીએ. ક્યાં એવું હતું કે જ્યાં આગળ હડપ્પા સભ્યતા વિશે વાત જ ના હોય અને બધી વાતો મુગલો વિશે જ હોય? ક્યાં એવું આપણે જોયું? ઇતિહાસમાં પક્ષપાતી વલણ રહ્યું છે, ઘણી બધી વિગતો નથી સમજાવાઈ, એ વાત સાચી છે, પણ તમે એને આ રીતે પ્રોજેક્ટ કરો કે બધું જ મુગલો વિશે આપેલું છે તો એ ખોટું છે, બરાબર? આપણા પાઠ્યપુસ્તકોની અંદર ખાલી મુગલો નહોતા. ઉલટાનું હમણાં જ્યારે હું એક બીજા એક જાહેર મંચ ઉપર ચર્ચા કરતો હતો ત્યારે મેં કહ્યું કે મેં તો ઇતિહાસ એ રીતે ભણ્યો છે કે જેમાં મને મારા ટીચર્સે અંગ્રેજોને વિલન તરીકે જ બતાવાયા છે. મને કોઈ મારા હિસ્ટ્રીના ટીચરે અંગ્રેજોને બહુ મહાન વ્યક્તિઓ તરીકે નથી બતાવ્યા.
હમ
મને તો હિસ્ટ્રીના પુસ્તકો હજુ એ જ યાદ આવે કે જેમાં પેલો વેલેસ્લી હોય, માથે હેટ પહેરેલી હોય, એના હાથમાં એક પાંજરું હોય અને એને આપણા રાજાઓને એમાં કેદ કરેલા હોય. તો મને તો એ હંમેશા ખરાબ જ લાગ્યા છે, મને અંગ્રેજો ક્યારે સારા લાગ્યા નથી. તો કોણ છે એવું કે જેમને ઇતિહાસમાં મુગલો બહુ મહાન બતાવાયા છે, અંગ્રેજો બહુ મહાન બતાવે? એવું છે જ નહીં.
આપણે જે ભણ્યા છીએ એ શું ભણ્યા હતા એ પણ આ લોકો નક્કી કરે છે. શું ભણવાનું છે નહીં, આપણે જે ભણ્યા હતા એમાં તમે આવું ભણ્યા તેવું તમને કહેવાય છે કે જેવું વાસ્તવમાં તમે ભણ્યા જ નહોતા.
ભવિષ્ય તો ખરું, પણ ભૂતકાળ એ બદલે છે.
ભૂતકાળને પણ બદલે છે.
તમે ખુદ વિચારો ને, આપણા શાળાના શિક્ષકોએ ક્યારે એવું કર્યું હતું કે નહીં પેલો Aurangzeb બહુ મહાન હતો ને આપણા છત્રપતિ શિવાજી મહારાજ ખરાબ હતા, એવું આપણે કોને શીખવાડ્યું નથી કર્યું.
હમ એટલે હિસ્ટ્રી બદલવાની પ્રક્રિયા કહી શકાય આને.
યસ યસ મને તો યાદ છે કે પપ્પાએ નાનપણમાં મને ચેતકના ઘોડા વિશે વાત કરી હતી. એ વાત મારા મગજમાંથી હજુ સુધી હટી જ નથી. હડપ્પા સભ્યતા વિશે જ્યારે મેં પુસ્તકમાંથી વાંચ્યું હતું, મારા હિસ્ટ્રીના ટીચરે શીખવાડ્યું હતું, એના નગરોની કલ્પનામાં જ મારું મન રાચા કરતું હતું કે કેવા નગરો ત્યારે રહ્યા હશે. નગર રચના વિશે મારા મગજમાં ઘણી બધી ફેન્ટસીઝ આવતી.
હા, હજુ પણ એની ગટર વ્યવસ્થાથી માંડીને આ બધું હજુ વાંચેલું હતું એ અત્યારે યાદ આવે છે અત્યારે.
અને હું તો કહું ને કે એ વિચારી વિચારીને બાળક તરીકે આપણે પેલા પૂઠાના મકાનો બનાવતા ને, એ એને વિચારીને બનાવતા. હડપ્પા સભ્યતા વિશેનું એક ચિત્ર આપણે શિક્ષકોએ જે આપણને સરસ મજાનું આપેલું હતું, એ વિચારી વિચારીને તો આપણે બધા પ્રોજેક્ટ્સ બનાવતા હતા.
હમ.
મને તો ઇતિહાસ આવો કોણે શીખવાડ્યો જ નથી. હા, મારી ફરિયાદ રહી છે કે દક્ષિણ ભારતના ઇતિહાસને તમે પૂરતો ન્યાય નથી આપ્યો. બરાબર, તમે મીઠાના સત્યાગ્રહ વિશે જેવી વાત કરી છે એવી બીજા ઘણા બધા સત્યાગ્રહો વિશે વાત નથી કરી, મારી ફરિયાદ રહેતી. બરાબર, પણ મને કોણે મુગલો બહુ મહાન હતા એમ તો નથી શીખવાડ્યું. બરાબર છે, બરાબર. અને ઇતિહાસના ઘણા બધા આયામ છે કે જે સમય સાથે આપણે શીખતા હોઈએ. જેમ કે હમણાં મેં જ્યોતિરાવ ફુલેજીની વાત કરી, તો એ અંગ્રેજોને એક ચોક્કસ આયામથી દયાળુ સમજતા. બરાબર, તો મારી તો ખરી ફરિયાદ એ છે કે અંગ્રેજોને સાવ વિલન તરીકે કેમ ચિતર્યા હતા? આવા પણ લોકો હતા કે જેમણે અંગ્રેજો ઉપર વિશ્વાસ મૂક્યો હતો, એ વાત આપણે કેમ નથી બતાવતા?